દાઉદી વોરા સમાજના ધર્મગુરુ his Holiness doctor Syedna Ali કદર મુફદ્દલ સૈફુદ્દીન સાહેબના કાકાજી સાહેબ અને વિશ્વભરના દાઉદી વોરા સમાજના માઝૂન સાહેબ માઝુને દાવત અલ હક સૈયદી હુસૈનભાઈ સાહેબ હસામુદ્દીન સાહેબનું મુંબઈ ખાતે દુઃખદ અવસાન થયેલ છે. તેઓનો જન્મ જુમાદિલ આખર તારીખ છવ્વીસ હિજરી તેરસો આડત્રીસમાં થયો હતો. કપડવંજમાં તારીખ અઢારમી જિલહજ હિજરી ચૌદસો ચૌદ મુકસિર સાહેબના મુતબામાં અત્તા કીધા છે અને એકવીસ વર્ષ અને એકવીસ વર્ષ સુધી મુકાસિર સાહેબના રૂતબા રહ્યા હતા. તારીખ અઢારમી નિલહજ હિજરી ચૌદસો પાંત્રીસમાં માઝુનીએ દાવતના રુતુબમાં ઇનાયત ફરમાય કરવામાં આપ સાહેબ ત્રણ દાઈ અલ મુતલકની ખિદમત કરેલ છે. તેમણે જીવનમાં આરંભથી અંત સુધી કાર્યરત રહી દાવતની ખિદમત કરી માનવતાની સુવાસ ફેલાવી છે. સ્વભાવે નિસ્વાર્થ કર્મયોગી જીવનનું દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે. ગઈકાલે બપોરે એક વાગે મુંબઈ મસ્જિદ ખાતે નમાઝ પડેલ હતી તેવું યુસુફભાઈ જોહર કાર્સવાળાએ જણાવ્યું હતું. અહેવાલ લલિત વ્યાસ.